બાપા.
હગપણ કને તૂટી ગયું?
મારું.
હે?
હા.
હું બોલું
બે ભાઈ બહેન તૂટી ગયું, વાત
હા.
સાચું.
કોના ઝોપે જઈને ઊભી રહેતી છું?
સાચું મારી.
કોના ઘેર જઈને ઊભી રહેતી છું?
સાચું.
તો ચરમડા યાદ હોય કે ન હોય?
હા ભાઈ.
ઝાપડી માતા છો.
છે.
હે?
ખાતામાં છે.
આ ભુવાને કોઈ ખબર હોય ને હોય કોઈ ખબર નહીં.
આપણી ખાતામાં છે.
આ વાત આ ચીવું કઈ ખબર હે? આ નડે છે ઈ ગોતું ને ગોતું રાઈટ ગોતું.
હા, હા, હા.
આ ચીવું જે પેલા બહાર પેલા બેહાડેલું હતું ઈ માતા.
ચોપમલી.
હા,
સાચી મારી.
એ હું તો પેલી બોલી તારા ઝોપે જઈને ઊભી રહી છું ને ઝાપડી માતા ખોડું ભાઈ.
સાચી સાચી, મુસલમાન ધૂણે.
હા.
મોમેડન ધૂણે.
હશે, હશે.
હે ભાઈ.
સાચું મારી.
આ ઝાપડી સાચી છે ભાઈ.
સાચી.
સભાવાળું મને વાભરી છે.
એ જ નાખવું. એ નાખવું પડ્યું મારી.
હે?
લાખ રૂપિયાની વાતમાં બાજુ આખો વાર સાફ કરી નાખ્યો એને.
એને નથી બેહારવાની, તમે બેહારી હશી.
વાત સાચી.
હે?
બીજાની માતા.
ભગતની માતા કહું છું.
માતા બીજા.
કે દેરું ન્યાય લેવા આયેલું છે, બેહવા નહીં આયેલું.
હા.
ભગતની માતા કહું છું.
હશે મારી.
હું બોલું છું.
હા માં.
એ મારો વધાવો બન્યો હોય ને એમાં મારા ત્રણ બને, હું ભગતની શિકોતર આવી છું.
છે મારી.
છે મારી.
સાચું રાઈટ, રૂપિયો રૂપિયો માં સાચે હાવ.
તો વતડાની વાત ન મોડું, મારું ન માથે મળી એ બચુભાઈ.
ખમામાં.
કો ઘરમાં રોવે, કો ઘરના ઓગણા રોવે, મન બેહતા નથી હું શિકોતર આઈ ભાઈ.
સાચું સાચું.
ખરું માં.
દેરું દેરું માળિયું વેળા ઘણી હારી હતી, પણ છેલ્લા 10 વર્ષથી વેળા ખરાબ થઈ છે. કોઈ બાવડું ઝાલનાર મળતું નથી ભાઈ.
ખરું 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 માં.
ભાઈ વધારે વધારે એવું બોલું છું, જેને ઉપર વિશ્વાસ કરીને બજારમાં જા એના ધોકો મેલ્યો મારી હું શિકોતર આઈ
સાચું સાચું
તો હા કે છે હું વેળાએ તારે કમોડીએ ભોગરાની માતા આઈ છું.
સાચી વાત.
વિશ્વાસ કરો એ બધો દગો જ હાલે.
હાલે.
તારા ગોમલા ગોદરે જાતી છું ઓ મારી હાચો એઠી તઈ વિઘનો જમીનો ડખો ચોપડ્યો છે, હું ભગતની શિકોતર આઈ છું.
અન બોલું અન ઓતડે નો બેહુદ મારું નો માખે માતા ના કહેવાય.
માં. એ બાપો બાપો વાઘ બાપો.
હું બોલીશું.
બોલે માં.
કે જે ધીના ચમડા ભણશે હું તારે વેળાએ શીખવતર ભાઈ.
માં.
માં, સાચું મારી.
કોણો મરનારી બઈ છે, કના આત્મહત્યા કર્યો છે, હું ભગતની માતા જઈ.
હા, મારા ભાઈ કુવામાં પડ્યો તો.
અરે ભાઈ, કોનો આત્મા ભટકે છે?
હા.
તમારા તૈણા ઘરની આજ હોજવણ ભેળી થાતી નહીં, હું ભગતની
ના ના, નથી થતી.
હા.
હું ખૂબ મત અમે એમ છે હમણાં વચમાં.
હા હા.
તો ભુવે તો બાકી નથી મેલ્યું પણ
હું બોલું છું.
હા માં.
હું વાતાડેથી નથી બેહતું કોઈ.
હા, સાચું.